પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. બિલ્ડર યુસુફ પુંજાણીએ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. બાંધકામની મંજૂરી માટે રૂપિયા લેવાતા હોવાનો આક્ષેપ કર્યો છે. શહેરમાં મોટા ભાગના બાંધકામો ગેરકાયદેસર ચાલતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ગેરકાયદેસર બાંધકામમાં પૂર્વ ટાઉન પ્લાનિંગ કમિટી જવાબદાર છે તેવું બિલ્ડરનું નિવેદન છે. શહેરમાં માંડ 5 બિલ્ડિંગ સરકારના નિયમ મુજબ હશે તેવું પણ કહ્યું હતું.
ભાઈ, મારું તમને મેં હું કહું છું કે મેં પરમિશન જ નથી લીધી, પણ મેરે હવે એ તમે યાર કેશુભાઈ ને કહો ને કે તે કેટલા ભેગા કર્યા. તમે યાર એની પાસે ચેમ્બરમાં આવીને બેસતા, એની ચા પીતા હતા, તો એને પૂછો ને તમે કે આ હું તમને લિસ્ટ આપું કે અહીંથી પણ વહીવટ થયું, અહીંથી થયું, અહીંથી થયું. હવે એ તમે કાંઈ પાર્ટીને પૂછો જેને જેને આપ્યા એને. હવે એ પાર્ટી મારી સામે પણ જે વહીવટ થયા છે એ કાલે ફરી જાય તો તમે મને ઇન્ટરવ્યુ નું કયો ને બધી કયો, તો હવે હું ઇન્ટરવ્યુમાં કહું ને ઓલા એ પૈસા દઈને એ લોકોથી બીતા હોય ને ના પાડી દે તો જગ જાહેર વસ્તુ છે કે ભાઈ પોરબંદરમાં આ જ વસ્તુ હાલતી. ભાઈ અહીં તો ચેરમેન જ સાઈન કરતા, અહીં કોઈ ચીફ ઓફિસર આખા પોરબંદરમાં તમે નિયમની વાત કરો ને તો નિયમ મુજબ આખા પોરબંદરમાં 5 બિલ્ડિંગ નથી લ્યો. પણ આ ખોટી હેરાનગતિ છે. અહીં સત્તાધારી પક્ષમાં બેઠા હોય કે મતલબ ટીપી લઈને બેઠા હોય એ અલગ વેપાર કરે, પ્રફુલ જેવા પાછા અલગ આવે. એટલે અહીં તો અહીંથી થાકીને મેં તો લગભગ સમજુ ને કે મેં ઇજ્જત કરી લીધી છે. શરીફ ઉસ્માનવાળી ગલીમાં મારો પ્રોજેક્ટ ના મંજૂર કર્યો તો મારા ભાગીદારના નામે હતો, અર્જનભાઈના નામે ના મંજૂર કર્યો. એમાં મારી પાસે એટલે એકવાર લાખ રૂપિયો લીધો. પછી મને કહે કે ના સરજુભાઈ ના ઓછા પડે છે, તમે 2 લાખ રૂપિયા બીજા. કેસુ બોખીરિયા, હા કેસુ બોખીરિયા, એટલે મેં બીજો લાખ આપ્યો. પછી ના મંજૂરે કર્યું ને ત્યાંથી મારો સામાન ઉપાડી ગયો.